વરમાં ચાર આવે સંક્રાંતિ, પણ મોટામાં મોટી સંક્રાંતિ છે મકર રાશિમાં આવે ત્યારે એને મકર સંક્રાંતિ કહેવાય. તો મકર સંક્રાંતિનું એક એવું પર્વ છે, દાન, પુણ્ય, ધર્મ, કર્મ જે કાંઈ છે ને એનાથી 1000 ગણું પુણ્ય લખ્યું છે. આપણા ઋષિઓ, મુનિઓ, સાધુ સંતો કહી ગયા છે. તો પહેલા ગણપતિ મહારાજનું સ્મરણ કરવું, બીજો આપણા ગ્રામદેવી વિહોતાય માન નમન કરીએ, ભગવાન રામચંદ્ર ભગવાન, ભગવાન નીલકંઠ મહાદેવ, ગામના તમામ દેવી દેવતાના મઢ, સરમળિયા દાદા, દાડીમા દાદા અને આ ગામના સાધુ સંત અને બ્રાહ્મણને નમન કરીને શુભારંભ કરીએ. તો મકર સંક્રાંતિ વિક્રમ સંવત 2080ના શિશિર ઋતુ પોષ સુદ ચોથ ને પાંચમ બે ભેગા રવિવાર તારીખ 14/1/2024ના રાત્રે 2 કલાક ને 44 મિનિટે 2 એટલે 2:45 વાગ્યે આજ રાજ્ય મકર સંક્રાંતિ 14/1/2024ના રોજ રવિવાર રાત્રે 2 કલાક ને 44 કલાકે સૂર્યનારાયણ મકરમાં પ્રવેશ કરે છે અને 15/1/2024ના સોમવારે પુણ્યકાળ શરૂ થાય મકર સંક્રાંતિ. તો આ સમયે સત્તારા નામનું નક્ષત્ર છે, વ્યતિપાત અને વરિયાન નામનો યોગ છે, વિષ્ટિકરણ છે, ચંદ્ર છે એની કુંભ રાશિમાં થાય, સૂર્ય પોતાની રાશિમાં, ગ ને સ કુંભ એટલે મકર સંક્રાંતિનો પુણ્યકાળ છે સારામાં સારો 15/1/2024ના સોમવારે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી. આ મકર સંક્રાંતિનું વાહન ઘોડો છે અને ઉપવાહન છે બીજું હારવાર સિંહ. સંક્રાંતિનું સ્વરૂપ તો સંક્રાંતિ કાળા વસ્ત્ર પહેરે છે. સંક્રાંતિ દ્વિજ જાતિની છે એટલે કે બ્રાહ્મણ. સંક્રાંતિના હાથમાં પાન અને દાભડો છે. સંક્રાંતિ આ વખતે નકર હર વખતે કુમારિકા અવસ્થામાં હોય, આ વખતે વૃદ્ધાવસ્થામાં છે. સંક્રાંતિએ ફોનું પહેરવું એટલે સમજી જવાનું ફોનું હજી વધશે. સંક્રાંતિ ભૂરા રંગની કચુકી કંઠે કડે બાંધી હોય છે. સંક્રાંતિ કાસાનું પાત્ર રાખે છે. આ વર્ષે ધોળું કાળું પીળું નહીં, કઠોળ તમે તમામ કોઈ પણ પ્રકારના રંગ નથી આવ્યો. કઠોળ તો બધા પ્રકારે આવે.
સંક્રાંતિના હાથમાં આયુધ છે ભાલો. એટલે કહેવાનો એ ભાવાર્થ થાય કે કલયુગનો મોટામાં મોટો કોઈ અવતાર થયો હોય છેલ્લામાં છેલ્લો તો કોણ? ભાલાવાળા મારી ભેરે રેજો. સત્ય સનાતન ધર્મ જો જળવાઈ રહ્યો હોય તેનું કારણ હોય તો અંતે છેલ્લામાં છેલ્લો રામદેવપીર મહારાજે પોતાનો અવતાર ધારણ કરીને કૃષ્ણે અવતાર ધારણ કરેલો. કપાળમાં તુમદ નામનું તિલક કરેલું છે. સંક્રાંતિના 15 મુહૂર્તો છે વર્ષની અંદર શ્રેષ્ઠમાં છે. સંક્રાંતિ ઉત્તરમાંથી આવે છે દ્વાદશથી અને દક્ષિણમાં જાય છે. મોઢું એનું ઉગમણું બેઠા એની માથે હસવા માટે આ બાજુ આવે, મોઢું આમ છે. અને નૈઋત્યમાં દ્રષ્ટિ એટલે ભારતના ખૂણા ગણાવું તો આ ઈશાન, આ અગ્નિ, આ વાયુ અને નૈઋત્યમાં આપણે આવી જાય ગુજરાત. ક્રોધ દ્રષ્ટિ આપણા ઉપર છે, હર વખતે નહોતી પણ આ વખતે છે. સંક્રાંતિનું જે સ્વરૂપ છે એટલે કે એનો જે વાયુ ફરતો હોય ને હારવાર 60 જોજન એટલે 3 છક 18, 180 કિલોમીટરનો ઘેરાવામાં હાલી જાય છે. એટલે પસાર થાય ને એટલે પૂર્વમાં હિમાલય આવ્યો, પશ્ચિમમાં આવ્યું, એટલે દક્ષિણમાં આવ્યું બંગાળ. તો 180 કિલોમીટરનો ઘેરાવો છે એટલે મધ્યપ્રદેશમાંથી પસાર થાય. આપણે ગુજરાતમાં એની હવા નથી. માથું એનો પુરુષ આકાર છે, દાંત ઘસે છે, 9 હાથ છે, 9 હાથ, 9 હાથ જ્યાં રીજી ત્યાં 9 નિજી. 8 પ્રકારની લક્ષ્મી અને 9 પ્રકારની કોઈ પણ સમૃદ્ધિ છે એ 9 પ્રકારની જ્યાં રીજી ત્યાં એ આપી છે. નાક લાંબો છે, પાન તોડતી જાય છે વૃક્ષના, એટલે ઝાડવાનો કચરઘાણ થાય. એટલે ગાય ભેં દોતી જાય છે અને કામનું સેવન કરે એટલે માણસનું મન વધારે, આંખને મન વધારે બગડશે. સંક્રાંતિની માન્યતા એવી છે કે જે જે વસ્તુ ધારણ કરે, જે ભક્ષણ કરે એ વસ્તુ મોંઘી થાય. એવી રીતના કઠોળ ભક્ષણ કરે છે, દરેક કઠોળ, કાળા વસ્ત્ર, કાળા રંગના કાસું, સોનાનું આભૂષણ અને આયુધ ભાલો એટલે કે હથિયાર મોંઘા થાય. વાહનમાં અશ્વ અને ઉપવાહન છે સિંહ. ઘોડો તો હારો ચંચળ દેવાંગી કહેવાય. ઘોડો છે એ દેવાંગીમાં પૂજાય છે. રામના લગ્નમાં ઘોડો કોણ બન્યો તો ઇન્દ્ર. ઇન્દ્રના શરીરમાં કો કાણા પડી ગયા હતા. શું કામ કે અગસ્ત્ય ઋષિના અહલ્યા હતા ને એના ઉપર નજર બગાડી. પછી એણે ભગવાન જ્યારે પરણવા ગયા રામ, ત્યારે એ ઘોડો બન્યા અને એની માથે અસવાર થઈને ભગવાન પરણવા ગયા, એ ત્યારે એના છિદ્ર હોશ શરીરમાં કાણા હાથ પડી ગયા હતા ઇન્દ્રના. એ માન મટ્યા ક્યારે? ભગવાન અસવાર થયા ત્યારે. એટલે દેવાંગી અશ્વ કહેવાય છે, માટે ધર્મ વધશે.
પછી જાય તો.
પણ સિંહ છે એ ત્રાસદાયક છે. સારું છે વાઘ નથી, સિંહ છે એટલે આમ ડાયું પ્રાણી. આપણે બધા ગીરવાળાને ખબર છે કે તમે હાલ્યા જાઓ, ચાલ્યા જાઓ, સામેથી ગમે તે કરો તો તમને નુકસાન કરતું નથી, પણ એને છેડાય નહીં. એમ કોઈ પણ વ્યક્તિ ક્રોધી હોય ને કોઈ દી આ વર્ષમાં છેડવું નહીં, નહીતર બબાલ થઈ શકે છે. સંક્રાંતિ વખતે એમ કે છે કે તલનું તેલ માથે લગાડવું, શરીરે લગાડીને નાહવું, તલનું દાન કરવું, તલ ખાવા અને આ ઉપયોગ કરવાથી શું થાય કે દુઃખનો નાશ થાય ને પિતૃ પ્રસન્ન થાય. પિતૃનું વાલા વાલા તલ. ગાયોને ઘાસચારો નાખવો, કીડિયારું પૂરવું, કૂતરાને રોટલી, સાધુ બ્રાહ્મણને દાન આપવું, તેથી મહારોગ અને મહાવ્યાધિ દૂર થાય છે. તો આ વર્ષનો રાજા છે મેઇન મંગળ છે. મંગળ એટલે પૃથ્વીનો દીકરો છે. પૃથ્વી સુતમ મંગલ મેષ જાતમ. તો પૃથ્વીનો દીકરો મંગળ હોવાથી ચોરીનો ભય રહે, ધાન મોંઘું થાય, અગ્નિનું જોર વધશે. અગ્નિ એટલે ધરતીકંપ. આ પાતાળમાં શું છે? લાવા જ છે ને બધે. આમને બોલ નાખો, તમને નો મગજમાં બે એટલે બોલું છું. અને હરવાર ધાન્યમાં સૂર્યનારાયણ છે અને શનિ છે બે. એટલે સૂર્યનારાયણ તો ધનના દાતા છે, પણ હરવાર શનિ છે, કોકને દીધેલું છેલ્લે છેલ્લે કોણ કેમ આપણે ઝૂંટવી લીધું હતું એમ ઝૂંટવી શકે ખરા. મંગળ છે એટલે ઘઉં, ચોખા, બાજરી, અડદ, મગ વગેરેના ભાવો વધશે. રસકસ વાળી જે કાંઈ વસ્તુ હશે એ બધી મોંઘી થાય. રસ એટલે શેરડીથી માંડીને કહવાળી વસ્તુ હોય, માંડવી છે, કપાસ છે, કહવાળી જ કહેવાય વસ્તુ. વરસાદ સારો થઈ શકે છે. કલયુગના 5125 વર્ષ પૂરા થયા છે અને કલયુગમાં હજી બાકી છે. માણા કે પ્રલય થઈ જાય, પણ 42,06,875 વર્ષ બાકી છે.
હજી તો બધું બાકી સાચું છે જોવાનું. એ પણ એવું નહીં બને કે આવું ને આવું રહે. હવે યુગ ફરશે, ફેરફાર થાય. કારણ કે જય નામનો જે આ વર્ષની અંદર યોગ છે ને, એ વિજય કરાવનારું, સત્ય સનાતન ધર્મને વિજય કરાવનારો બનશે. કારણ કે આપણે લોકોએ બીજા બધાને અંધશ્રદ્ધાને બીજે બધે જોડ્યા જાય છે, પણ સત્ય સનાતન ધર્મને મૂકીને જોડ્યા જાય. જો સત્ય સનાતન ધર્મ પાળીએ તો કાંઈ જવું ન પડે. ગાડીમાં પેટ્રોલ નાખી નીકળી વાંધો ન આવે. પેટ્રોલ ન હોય પછી ગાડી અટકે અટકે, પછી બ્રાહ્મણને ભુવાને બધાની કોણીઓ મારવાનો કોઈ અર્થ નથી. માટે જીવનનું પેટ્રોલ છે એ સત્ય સનાતન ધર્મ અને સત્સંગ છે, એને કોઈ દી મૂકવો નહીં. નકર લાખ રૂપિયાનું દાન કરો તો એ નકામું છે. આ વર્ષ મેઘરાજા છે, મેઘનો રાજા છે શુક્ર મહારાજ. શુક્ર એટલે તેજસ્વીતા. એક રીતે જોતા જે કાંઈ પણ પાકશે એ તાકાતવાળું પાકશે. અન્ન છે જે કાંઈ પણ જમીનમાં પાકશે, શુક્ર એટલે તેજસ્વીતા. અને હરવાર સફેદ ઉપર ભાર લખ્યો છે, શુક્ર સફેદ કહેવાય. સમજો મારી વાત? હા. રસનો રાજા પાછો મંગળ છે. અને આ વખતે યુદ્ધનો રાજા શુક્ર હોવાથી ધન ધાન્ય વૃદ્ધિ થાય, સરહદ ઉપર આનંદદાયક રહે, ગાયો વધુ દૂધ આપશે, પૃથ્વી ધાન્યથી પૂર્ણ થાય, યજ્ઞ આદિ કાર્યો થાય. અને છત્ર એટલે કે આપણા ઉપર છાયા એ ચંદ્ર દેવતાની છે, માટે દૂધ સારું થશે.
હા હા
દૂધ, ચંદન, કપૂર, કંદ ફૂલ, મળ,
હા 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 હા, આવજે ને ગામમાં.
અનાજ ને ફળ ફૂલની વૃદ્ધિ થાય.
ગામમાં આવજે આજ તો.
વેપારમાં રાજા બુધ છે. બુધ હોવાથી પવન ફૂંકાય, ધન ધાન્ય તેમજ મધ્યમ બનાવી દે. પણ બુદ્ધિવાળો છે એટલે માટે આ દેશની અંદર ઉદ્યોગની વૃદ્ધિ થશે. જેટલા એટલા ઉદ્યોગ કરતા હશે એના માટે ફળદાયક આ વર્ષ. અને મૂળ નામનું આ વર્ષનું નક્ષત્ર છે. મૂળ કરે હો હુળ, બે બાજુ હું તો બોલું છું.
હા, એ બરાબર.
મૂળ છે એ સો સૂળ કરે. માટે જીવનમાં એટલું જ કીધું, આમાં જોઈ વિચારી પગલા ભરશે પાર ઉતરશે. ગમે એ બાબતમાં, ખેતીવાડીથી માંડીને જીવનમાં. અને મેઘ છે ને બાર છે ને, એમાં આ વખતે વરુણ નામનો મેઘ, વરુણ એટલે જળ, જળ નામનો મેઘ છે. વાયુ નામનો મેઘ હોય તો વાવાઝોડા વધે, પણ જળ નામનો મેઘ છે એટલે વરસાદ પુષ્કળ થશે.
હવે સારું થઈ ગયું.
અને નવકુળ નાગમાં પ્રશસ્વા નામનો નાગ છે. આખી ધરતી છે એ વાસંગી દાદા ઉપર છે આખી, પણ એની સાથે એ બે છે નવકુળ નાગ. એટલે બે છે એટલે કમોસમી વરસાદ બહુ થાય, નદી નાળા છલકાશે, મેઘનો વાસ છે ને વાણિયાને ત્યાં છે. વાણીઓ એટલે જોઈ વિચારીને આપે, જોઈ વિચારીને આપે એટલે વાણીઓ એમ ધન ધાન્યની દ્રષ્ટિએ બહુ સારા હોય. દાનની દ્રષ્ટિએ તમે દરેક જીના લઈ જોઈ લો, પણ જ્યાં ધર્મ હશે ને વરસાદ વધારે આ થાય. અને રોહિણી નક્ષત્ર છે, એટલે રોહિણી નક્ષત્રનું જે કાંઈ આખા મેઘ માટે રોહિણી નક્ષત્ર છે. આ જે મહિનાના નક્ષત્રની વાત નથી કરતો, તો રોહિણી નક્ષત્રનું પાણી સારું વરસશે. તદુપરાંત મા મહિનામાં 5 રવિવાર છે, તો 5 રવિવાર છે એ થોડા કષ્ટદાયી છે. એટલે લગ્ન ગાળા માટે પછી માણસને પૈસે ટકે કે મોંઘવારીમાં ગમે ત્યાં માણસને વધારે તકલીફ ઊભી કરશે. અને આ વર્ષમાં જેટલા ગ્રહણ છે એ કોઈ ગ્રહણ પાળવાનું આવતું નથી. આ વર્ષની અંદર અમૃત રોહિણી અમૃત સિદ્ધિ યોગ 3 છે અને ભૌમાશ્વ સિદ્ધિ યોગ, રોહિણી અમૃત સિદ્ધિ યોગ એટલે કોઈ પણ માણસને દાર, વાવ, કુવા, તળાવ ને એમાં જો સારું જોઈને મુહૂર્ત કરે તો એમાં પાણી મળે, મળે અને મળે, અને પછી મીઠું પાણી મળે. પછી મૃગશીર અને આદરા બે સંયોગ્ય નક્ષત્ર છે શરૂઆતમાં. ત્યારબાદ રવિ એટલે સૂર્યનારાયણના પુષ્યામૃત યોગ છે. પુષ્ય નક્ષત્ર હોય ને રવિવાર હોય ને પુષ્ય નક્ષત્ર 3 છે. ભૌમાશ્વ સિદ્ધિ યોગ આ વર્ષમાં 3 છે. કોઈ પણ મોટું જમીન લે વેચ કરતો હોય, ભૌમાશ્વ સિદ્ધિ યોગ હોય તે દિવસે કરે તો એને નુકસાન ન જાય. ઘણા વાટ જોઈને બેઠા 2-4 મહિનાની, ત્યારે આપણે દસ્તાવેજ કરીશું. ગુરુ પુષ્યામિત યોગ આ વર્ષમાં નકર 2 કે 3 હોય, આ વખતે 5 છે. એટલે સોનું કે કોઈ પણ વસ્તુ ખરીદવા, મકાન બકાન જે કાંઈ પણ ખરીદવા માટે ગુરુ પુષ્યામિત યોગ બહુ સારામાં સારો કહેવાય છે. બીજું આ વર્ષની અંદર ગણું તો વાત નવાની, પિત્ત કફ 13આની ને 17આની છે, એટલે વાત પિત્ત ને કફ રહે. પછી અતિવૃષ્ટિ છે એ હોળે હોળાની છે. અતિવૃષ્ટિ એટલે ખૂબ વરસાદ. વસ્ત્ર કે ઘી છે એ નવવાની રહે. તેલ 5 આની, ઘઉં 15 આની, ડાંગર 9 આની, બાજરી 15 આની, જુવાર 11 આની, એટલે 16 આનીમાંથી બોલું છું. હા, એટલે તમારે ગણવાનું 15 એટલે 16 ને મકાઈ 15 આની, જવ 11 આની, તલ 15 આની છે ઓન. સરસવ 11 આની, મગફળી 15 આની છે, એટલે એક ટકો 16 આનીમાં ઘટ્યો છે. તુવેર 13 આની, મગ 15 આની, અડદ 13 આની, ચણા 15 આની, ચોળા 9 આની છે, વાલ 11 આની, વટાણા 13 આની, રાજગરો 15 આની, ધાણા, વરિયાળી અને ઈસબગુલ 15 આની છે. અજમા, શ્રીફળ અને કપાસ 15 આની છે. અને આ વર્ષની અંદર કર્ક કહેતા ડ ને હ, ડ ને હ ઉપર નામ હોય અને રૂપાને પાયે પનોતી છે, પણ લાભદાયી છે. પનોતી એટલે માણસને 29 વર્ષના સુધી, 29-30 વર્ષના સુધી ગણવાનું, પછી આખી આખી જિંદગી પનોતી ન હોય. એ તો પનોતી વરી ગયા હોય પછી ઉપાધિ ન હોય.
20 વર્ષ આવી ન હોય ઈ ક્યાંથી જાય?
બીજા પનોતી આવ્યા હોય એમ સારા હોય ન હોય. વૃશ્ચિક રાશિ એટલે ન ને ય ઉપર હોનાને પાયે છે, ન અને ય ઉપર હોય એને આ વર્ષ ચિંતાજનક છે. મકર રાશિ એટલે કે ખ ને જ ઉપર નામ હોય એને હોનાને પાયે છે, એ ચિંતાજનક છે. કુંભના જેઠ સુદ પૂનમને શુક્રવાર તારીખ 21/6/2024ના રાત્રે 12:08 ધનના ચંદ્ર મૂળ નક્ષત્રમાં પ્રવેશ, શુક્લ યોગ, ભવકરણ અને સૂર્યનારાયણ ત્યારે આદ્રામાં પ્રવેશ કરે છે. મોર નામનું વાહન છે. મોર એટલે એ તો તમે સમજી ગયા હવે. હા
એ તો સમજી ગઈ.
હા, તો સંયોગ્ય છે. પછી મૃગશીર તારીખ 7/6/2024ના શુક્રવારે વાહન શિયાળ છે, એટલે કાંઈ નક્કી ન કહી શકાય.
નહીં.
પછી આદ્રા નક્ષત્ર 21/6/2024ના શુક્રવાર અને વાહન એનું મોર છે, સંયોગ્ય છે અને સારા વરસાદ થશે. પુનર્વસુ તારીખ 15/7/2024ના આદ્રા એનું નક્ષત્ર છે હાથી, માટે હારા મારો વરસાદ થાય. તમને મેં ગણાવ્યું ને એમાં એક મૃગશીર નબળું આવ્યું છે અત્યાર સુધીમાં, પણ આદ્રા સારું જ પાછું. પછી પૂર્વા પુષ્ય 19/7/2024ના શુક્રવારે વાહન છે ડેડકો, એટલે મેઘગર્જના સાથે અતિવૃષ્ટિ થાય. હા, સાતમા મહિનામાં. આશ્વલેષા તારીખ 2/8/2024ના વાહન ગધેડો છે, એટલે મધ્યમ વરસાદ થાય, ક્યાંક લાટ મારશે. મઘા તારીખ 16/8/2024 શુક્રવારે અને એનું વાહન છે ઘોડો અને સંયોગ્ય છે, છૂટો છવાયો વરસાદ રહે. પૂર્વા ફાલ્ગુની તો 30/8/2024ના શુક્રવારે વાહન ઉંદર છે, મધ્યમ વરસાદ થાય. પછી ઉત્તરા, ઉત્તરામાં 13/9/2024 ના શુક્રવારે વાહન હાથી છે, મેઘ ગર્જના સાથે નદી નાળા છલકાહે અને વાવાઝોડું આવશે. ગેલી ચિત્રા તારીખ 10/10/2024 ના સંયોગ્યું છે ને અતિવૃષ્ટિ થાય. સ્વાઈપનું વાહન શિયાળ છે અને છૂટો છવાયો સમુદ્રમાં વરસાદ થાય ને વર્ષા ઋતુ વિદાય લે. તારીખ 23/10/2024. બીજા બધા મધ્યમ છે, પણ એક છે ને કે મૃગશીર છે, એમાં એ એક જ નબળું આખામાં છે અને એ બે એ આવે છે 7/6/2024.
દાદા, હાથો ભૂલી જાઓ.
હે?
હા, હાથો.
હસ્ત
હા.
2026/9/2024ના વાહન મોર છે ને સારામાં સારો વરસાદ.
વચમાં ભૂલાઈ ગયો.